GMERS મેડિકલ કોલેજનો પરિપત્ર રદ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓ અને ઇન્ટર્ન તબીબ માટે ડીન દ્વારા પરિપત્ર કરાયો હતો. મહિલા ડોક્ટર તથા રેસિડેન્ટ ડોક્ટર્સે એકાંતમાં ન ફરવાનો પરિપત્રમાં ઉલ્લેખ હતો. બહાર જવું હોય તો પરિચિત વ્યક્તિને સાથે રાખવા પરિપત્રમાં સૂચના અપાઈ હતી. ગાંધીનગરની GMERS મેડિકલ કોલેજની પરિપત્ર છે તે રદ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીઓ અને ઇન્ટર્ન તબીબ માટે ડીન દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો. મહિલા ડોક્ટર્સ તથા રેસિડેન્ટ ડોક્ટર્સે એકાંતમાં ન ફરવાનો આ પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, જણાવશો કે શા માટે આ પરિપત્ર રદ કરવો પડ્યો?
બિલકુલ હિરલ, વાત કરવામાં આવે તો GMERS મેડિકલ કોલેજ ગાંધીનગર ખાતે આ પરિપત્ર જે છે તે કરવામાં આવ્યો હતો ડીન દ્વારા અને વિદ્યાર્થીનીઓની સુરક્ષા અને મહિલા રેસિડેન્ટ ડોક્ટરના સંદર્ભમાં આ પરિપત્ર કરવામાં આવ્યો હતો. કે વિવાદ કેટલાક થયો હતો અને તે વિવાદને જોતા આ પરિપત્ર હવે રદ કરવામાં આવ્યો છે. આ પરિપત્ર જે છે તેના સંદર્ભમાં કેટલાક વિવાદિત બાબતો સામે આવી હતી. સુરક્ષા સંદર્ભે જો હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં હોય તો એકાંત જે વિષય છે શા માટે આવી રહ્યો છે અને આ સમગ્ર બાબત ધ્યાને આવતા હવે આ પરિપત્ર રદ કરવાની ફરજ જે છે તે પડી છે.
જી બિલકુલ મેહુલ, આભાર.